હવે કન્યાનો ફોન આવી ગયો લાગે, સાલ પોરિયા જાય.
હો તે જઈ આવો, જો કાન્યાનો
હા,
ઉપાડ કન્યાનો ફોન
ફોન આવી ગયો.
કાન્યાનો આયો લાગે.
આવી રહ્યા એમ કે
હો, હું જાઉં.
હો
ચાલ તેરા આપું વાત કરી આવી બે માંડી
એ હાલો, હમુ આવ નીકળી રહ્યા છે ને તમે અહીં હગાને એવું કી નાખજો કે આ પેલા ભાળવા આવી રહ્યા એમ.
ચાલ પેટાળી હટાળી
હે હો હો,
હું કરું? એક તે સોરો જવાન થઈ ગયો, કામ કરી કરીને થાકી રહી, સોરાને બયર કરાવું એમ કરીને ત્યારથી ડોહો ડોહો ગમ દોડતો હિંડે, સોરાને કાંથી બયર કરાવું એમ થાય. ડોહો લીને આવી પડે એની ઇજ્જત આલવી પડે, સોરો લીને આવી પડે એની ઇજ્જત આલવી પડે. એમ કે તને સોરાને જ બયર કરવાય ને, ડોહો હું ડાહે વારે વેલા કરે. હા કઈ નહીં, મારો સોરો તું હાવ જવાન થઈ ગયો એમ ત્યાં તને બયર કરાવો એમ બયર કરવા લાયક થઈ ગયો તું,
હું બબડી રહી આયા, પણ હજુ થોડુંક ભણ લેવા દે.
ભણ લેવા તું પણ ઘરમાં કોઈ કામ કરે એવું નહીં મળે એમ.
હો થોડુંક.
અને તારો બાપ એ ડોહ્યો ગમ દોડતો ને તને ખબર કી
પણ એટલે આંડી છે બે બે સાકીઓ હારું આવ ડોહ્યું કન ઢુકતો ઢીંડે ઈન બાંધી દેવાનું ઘરમાં.
પેલી પડેલા દાંતોની ડોહી ગમી તાનો ત્યાં ઢોકી રહેતી ને ઘેરનો ઘેર એમ. તારો બાત કરવાનું હું એના કઈ સમજાડતો હોય કે તું બયર લે મારો સોરો ઘેરમાં કામ કરે એવું થઈ જાય માણા એમ.
એ પેલા મગનની ડોહી ગમ જાય એ મને ખબર. બાકી
એમ નથી કિંડો કે તો હિંડે મારો સોરો આખા ગામમાં તે ઇજ્જત આલવી પડે, કાંથી આલ હું
પણ આવી ડોકરું સમજે હું એકવાર દંડાઈ જાય ખબર પડી જાય ને.
એ ખબર પડે એને કઈનો ઠોકતો હોય કે નહીં એમ. તને એકાદે થાપલ તું મારતો હોય કે નહીં તારા બાને એમ.
પણ આ સાકેલી મેં કઈ ની મરી હરી જાહે કરી ની મારું.
તે કાં ગયા તી ડોહો એમ તારો બા
ઈ હોય ખોડ વાડો ગેલો બોકડી હારું, તે એક પૂળો નાખ્યો બોકડી ને એમ કે તું ખોડ વાટજે ને હું અહીં જરીક હાટ કરતા હું ને થોડુંક કઈક લેતા હું એમ કરીને અહીં ગયો એક ગાંગેડી ગમી.
પી પી ના હે માર સોરો ઈયો ને તું પેલો કોણ થાબરો વાત કરી રહ્યો કે તે તું તો લાડી ભાળી આવે એમ. તે થોડીક મારી કન સાંદી પડી છે તે આપડ વેચ દે હું, અને થોડીક જગા પડી છે તે વેચીને તને હું બયર કરાવ, તું બયર ભેગો થઈ જા ને આવો આવો વાંડો કાં તો પડ રહી.
પણ હવે સમજે તેર કે એમ ના મેં કીધું
ગામના તાના મેળા માં મારે એમ કે વાંડો ને વાંડો પોર્યો હજુ કરાવીને પેલો દારૂડિયો બીજી ડોહી ગમ ભટકે એમ તાના મારે તારા બાન.
કોણ કાં ગયો છે બા, આવે તેર ખબર પડે ને એમ.
એ ઓખરે પેલી ડોહી કરે આ હું આવે કે લતડતો જાય ને
હું હા હું બતાવ
એ એ એ તું અહીં ભાઈ જા તો પડે ને તેને સાકી સાકી ના.
તું ઓરો પરો બહાર રે, ઓરો મારી ઉપર પોરિયા પાડ દે તું એના સાકેલન
અરે અરે ખુદા બા ખુદા. પણ આ વાળ કરાવ ઠીક પી આયો એમ આજ તે.
ની રે થોડુંક પીધું કે
પણ તું પૈસા હું કા હાલ દે આયા એમ માર કેવું પેલા.
એ કાઢ લીજા પેલી પાકીટ માં તા સાકેલું માર થાય થાય ની ડોહું
પણ આ વતાડવાના નહીં પૈસા ઈને આ
ગંદા હે જો ભૂંડા ઉંગળે ની એ હાબુ આણિયાલ પોરિયા કઈના દહે કેતરા ઉંગળ લે હે ખટો શું ગંદાઈ રહ્યો
રે મન ની બહાર રે
પણ તો
તો બા આ પેલા પોરિયાની હગાઈની વાત કરો તી વાત હમળ.
પી જમે એમ હું હગાઈની વાત કરી રહ્યા.
તમે બિયર કરાવો ફેર મને વાડો માર દેવાના છે.
તે અત્યારનો બયાર હજુ કરવાનો તો
અન તે તે કતરી બયર કર નાખી ઇન હાવ જવાન થઈ ગયા છો.
છેતરીયો કરી નાખી. આ તુરી હી ગઈ કઈ નહીં છે કે નહીં એમ તો
અન બીજી આહે પહાન્યો
કાલ પેલી
હા બહાર હોય તો એમ તો પોરિયા નથી હવે બેચારે.
આ પોરિયો હું કર્યું?
પણ કાલ પેલી કાન્યાની ડોકરી ભેગો પડેલો કોથેડામાં.
હા હું કરું ની પોરિયા હાવ દિન ગમે ગમે કઈ સીધો કર હાવ તું
પણ આ પેલી કાલ કુન કા પીન પેલી હા
આવશે ને માર છોરા તું બયર કર દે ના ડોહન રેવા દે. હા એ ભલે પડેલા દાંતની ડોહી કર નો હોય નો હોય રે બસ એને થોપી દેવાનો છે આપણ.
પણ આ બા તો ખગાઈને એવું ગોટવે તેર કી એમ.
હગાઈ હું કરા નાખી હું વિવાહ કર નાખી તારી આયા બટીન ફેર હું તું ટેન્શન લે.
પણ આ દા પીદળ મરી જવાનું છે એમ નમ તેર
એ દારૂડિયું જિંદગીનું
આ તમે બધું રેવા દો, આમ માથાકૂટ કર્યા અને તાર હજુ કા તું ભારે ડહો થઈ ગયો તે અત્યારનો બે રહ્યો જોતો હેન રે. તન જરીક બુદ્ધિ બહેક નહીં બહે કામ કરવાની કઈ કામ હતી કરે નહીં.
બયર કરાવે નહીં કરાવે ત્યારે શું કરે કે એને હવો રાખવાનો છે એનાને
હા હજુ વાર છે કે એને બીજા વાપર હે જો અમથા
કોઈ બીજા નહીં વાપરે.
કાંઈ નીચે પડી
અત્યારના અત્યારના કઈ કરા દે હે ઇન
તો પેલી કાન્યાની ડોકરી કન જાય ત્યારે તે હા કઈ ના નહીં વાપરે.
કઈ કઈ ને હું જાતે રાતે ભાળલો કે અમથા કી રહ્યો વગર હુદે
હા હું તો પેલા બારીમાં ઢૂકીને માળો છે હું તે
બારીમાં ઢૂકીને ભાળે કા આવા ધંધા હું કરતો હે અમથા વગર હુદે પોરીયો કી રહ્યો.
માર પોરિયાની વાત હાસી તું આવા ધંધા કરે છે. તારી પોરિયું અમતું કર્યું કે
એ તમથો એ બયર ઇન કરાવવા હારું એમ કી રહ્યો. તમે મન પડ રહેવા દો, મન છાકી ભારી રહ્યો એમ બહાય નહીં રહ્યો એમ
બાકી હતી કોની ઉપર ઇન પોરિયા દોયડું લાવીને ઇન ટીંગાડાઈ
તાર કતો ગોટવો હોય ગોટાવ જઈને તો હું મરી જાય. હા
એમ મરી ગયા. હા કામ કરે હો તો તમે બે માં દીકરા ભાળી આવો જાઓ.
ઘરમાં કામ કરાવ માણા થાય કે વહુ આવે ને તો આવી રીત પીવા નથી વહુ તારા ઘરમાં નહીં રહે આવા સાકેલા દારૂડિયા કને
હા તો તમે બે માં દીકરા ભાળી આવો જાઓ, હું ને આ હેલી કરતા તે ગમ ભાળીને ગમાડો.
કામ ભાળવા જાય તી સોરાન ગમે તેર કી
મને થોડા લઈ જા વાત કરે તા હાથે તા કઈને થોડો ઘણો પી લીધું તા સાખી જવા હે તેને કરતા હું તા ખોઈ રખત
તો તને ત્યાં હગામ મોકલે નહીં આવ તું ત્યાં કૂતણું કાઢીને તો પડ રહી તા એવો તા
એ ભલે સડી વરાણા પડ ચાલે તમાર શું છે હે રંતી તા હગી
ડહા ડોહરા થાય ને એટલી અકલ નહીં મળે કના સોરા જવાન થાય વણજાવાની કઈ ખબર નહીં પડ રહી આવા ટણા થઈ રહ્યા તે બી.
હાવ તા કઈને હગી હગી ભાડા જહા તો વાહણે લાગી જવા હે એમ.
હવે લોકોના દાદા બાર બાર વરાના સોરા પણ કે આપડા થયો વીસ વરાનો સોરો કેટલા વરાનો થયો?
વીસ વરા ન થઈ આવ કા થઈ ગયા વીસ વર દસ પંદર વર થયા હે હજુ એના અને વીસ વર હું કીરી તું હજુ.
એક કામ કર સોરાને હવડે બહાર કરીને રહે દઈને તું લઈ આવે.
હા હું હા તે એમ કે દસ લાગે જરી ખરો હદી ઉતરી ગયો મારે.
હે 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 તેની હારું તું પોરિયાને બયાર નહીં કરાવે શું કરવા ઈયો લાવા હારું કે પોરિયાનો દવા આલી કે મારો આલી એમ કર રે તું
કઈ નહીં આયા તું બહાર ને પેલી ડોકરી આવે તે હાણ રોટલા જ કરે કે.
ઈ એમ કરી માર સોરો શું કરું તેર હાવ ફેર એને જ બધું કામ કરાવવાનું છે.
હા
એટલે એમ કરીને બે જણીઓ કરો કે ભેગ્યો તો વહુ આવે તો વહુને નહીં કરવા લાગી.
હું કા કરું હું વો આવે વહુને જ કરવા લાગી બાકી ડોહીનું કા હું કરવા લાગુ જરકાઈલી આવે એને
નજર કઈ નહીં લાવે ને તારી જેવી લાવે ને.
કોની જાય મારે જેવી તું જોવા જાય ને તને હમણાં લેવા પડે એક વાર તો
હમણાં હું કા લેવા પડે?
ફેર તને બીજી જડે હેવી.
હા તો કઈ નહીં, તું પોરિયાન કરવાડ દે, મને સુઈ જાવ તો ઘડી કઈ ની બોહન છાપો હું થાકી રહ્યો બહન.
હુઈ જા સકેલો બંધ
અરે હોવાનું કઈ તું અહીં કતોક જા એમ, અહીં કતોક હગાઈ નો મારો ગોટાવ નહીં તો હું એમનો વાંડો મરી જવાનો છે.
કાં જમ હું એ આ તારે અહીંયા ને કે પેલા કઈનાક ને ભાગની જડિયા પાડે કઈના નાથી હાથી ને.
પેલા કુને નાત્યા ને કાન્યો કેતેલો રે એક છે બયર બાકી પોરિયા પણ છે ને કતે ઉદાળ નાહી ગયેલી અને પેટાળી એમ કે છે.
હા હા તેના કે હે. હા હોય લાવે કે હેતરી.
હેવી હેવી નહીં લાવો બાકી અચલ
અસલ માર સોરા આકા સોરો થાય જા આપો કેમાં રમાડ હું મહિને વગર કઈ નહીં
હા તારે અહીંયા રમાડ હે પોરી એમ.
પણ તે તે ચોરા મારે હતે, ઈ કામ થોડી કરે હતે.
બધી વાત પણ આપણ સોરો થઈ જાય કે એમ
હી તો બરોબર, બાકી ઈ હતા દવાડવામાં ખાટલામાં ખાટલામાં પડી રહે, કઈ હાણું રોટલા ને કામ એવું જ જોઈ કે.
એ હું તિમેર કરી એમ હેતરું હું કરી ફેર મોટો થાય કરે કે નહીં એમ એટલે પેલું અસલ સોરું થઈ જાય આવતાન વાર કોણ કેટલા મહિનો પંદર દિન ઘટે એમ કે છે રે નાહી ગયેલી પાછા લી આવે ના રે કે તહાં સવા
હા તમને ગમે રહી હોય તો લઈ આવો, માર હું રાખવાની કી.
દૂધ દૂધ પેટાળી લાવે કે એમ
હા એ તો હાવ તમને ગમે રહી હોય તો લઈ આવવાનું શું છે.
અને પરો કુવાડ દે ને આમ લતડી રહ્યું કન્યાને પૂછ લે હું મારો સોરો હોકી ને
હા
હેવી હેવી લી આવું ફેર શું કરે આપણ કઈના સોરી નહીં ખૂપે એમ આવા દારૂડિયા લીધે
હા તો તમે
હા
એની બોહન છાપો પોરિયા કાદુક કહડે હોય લાવને હજુ એની બોહન છાપો
હેવી હેવી કામ કરતું થઈ જાહે.
મન પચાસ રૂપિયા આલે તેર.
પેલો કાન્યો કેતેલો રે પોરિયા હારું બયાર કે પેટાળી છે એમ કે છે.
પેટાળે
હે સાલે કી
ચાલ હે શું કરે પોરિયા રાખવાની.
તું ડાહબાદ બની કે જાહી કે આવતાન વારે
ઓ એ તો ડહ બની જાય પણ હા બીજાનું લીને આવે તે કે કેમ કરો?
એ જગા આલવી પડે સોરો થાય ને સોરે ખાતર દવા ખાવું આપણ
એ જગા હાલવાનું થાય તો બરોબર, બાકન બીજાનું કહેવાય ને, આ પોરિયાનું નહીં ગણાય એમ.
પણ સોરો આપણો જરી ઘળકો છે તે મહિને છોરાનો ઓછી કી એમ
હા એ તો ચાલે, એમાંય બીજા વાપર હે રે એમ આવે તો મને હતી એમ લાગી રહી છે એમ.
બીજા વાપર હે કઈ નહીં પણ સોરો લીના હે સોરાનું સોરો ગણા હે કે ભલે ને બીજાનું શું
હે હા હો કઈ નહીં, ત્યારે તું એક કામ કર, જઈને વાત કરો અને મન ઘડીક પડ રહેવા દો ને કાદુક.
સાલી પેટાળી કર દઈ પોરિયાની વાત કર દઈ સાલ બે
હો એ
હો હો
દીકરા જાય
કહલે રે કે કાદુક તે મને હજુ હાલતો તો હું જરીક પીન હુઈ જાઉં.
તું હુઈ જા હું તને ટાંટિયા પર મારે જ નવરા ટાંટિયા ભાંગી જા રે પેલી વોવે આવે ને તે
અરે એમ હજુ હું કા માર અત્યારે મન હુઈ જવા દો ઘડીક.
હવે કન્યાનો ફોન આવી ગયો લાગે સાલ પોરિયા જાય
હો તે જઈ આવો જાઓ, કાન્યાના
ના
ઉપાડ કન્યાનો ફોન આવી જાય
ફોન આવી ગયા.
કાન્યાનો આયો લાગે.
એમ કે
હો
હો હું જાઉં.
ચાલ તેરા આપું વાત કરી આવી બે માં દીકરા
એ હાલો હમુ આવ નીકળી રહ્યા છે ને તમે અહીં હગાને એવું કી નાખજો કે આ પેલા ભાળવા આવી રહ્યા એમ.
ચાલ પેટાળી હટાળી
હે હો હો.
સેકન્ડમાં સેકન્ડમાં પોરિયાને બહાર કરાવ તું કામ કરતું થઈ જાય.